અયોધ્યા ખાતે રામ મંદિરના પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ આપવા માટે વિશાળ રથયાત્રા રાધનપુરના ગામમાં આવી પહોંચી હતી. વાતે ગાતે યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સાધુ સંતો ઉપસ્થિત રહી પૂજા અર્ચના વિધિ કરી હતી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે સમગ્ર રાધનપુર હિન્દુ સમાજ દ્વારા અયોધ્યા ખાતે બનેલ ભવ્ય રામ મંદિરના ઉદ્ઘાટનનું આમંત્રણ આપવા પહોંચેલી કળશ યાત્રાનું સંત શ્રી નિજાનંદ સ્વામીની ઉપસ્થિતિમાં ભવ્ય ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ચાર રસ્તા સુધી આ ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. રાધનપુર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના નવા કાર્યાલયનું પણ સાથોસાથ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ અને આરએસએસના કાર્યકર્તાઓ, ભારતીય જનતાના પાર્ટીના કાર્યકર્તાઓ અને વિવિધ હિન્દુ સંગઠન સમાજના કાર્યકર્તાઓ હાજરી આપી હતી. ખાસ કરીને અયોધ્યા ખાતે પાંચ દિવસ ચાલી રહેલ કાર્યક્રમ, જે બે હજાર એકવીસથી બે હજાર ચોવીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સાધુ સંતોની ઉપસ્થિતિમાં ઉત્તર પ્રદેશના મહા મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની ઉપસ્થિતિની અંદર વર્ષોથી આપણી માગણી લાગણીને સમજીને રામ મંદિરનું જે ભવ્ય લોકાર્પણ થનાર છે તે નિમિત્તે આ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. છપ્પન ગામોની અંદર યાત્રા ફરશે અને લોકોને આમંત્રણ પાઠવશે.
આજે જે આ કળશ યાત્રા નીકળી છે એ એક એવા ઐતિહાસિક વધામણા માટેની કળશ યાત્રા છે કે જેમાં સાડા પાંચસો વર્ષ પછી અવધની ભૂમિ પર સોનાનો સૂરજ ઉગ્યો છે, એને વધાવવા માટે થઈ અને નગરે નગરે આખા ભારતમાં કોઈ નગર બાકી નથી જેમાં આજે કળશ યાત્રા ન નીકળી હોય. બધી જગ્યાએ આ કળશ યાત્રા નીકળી છે. એના વધામણા કરવા માટે થઈ અને આ નગરના જે સ્વયંસેવકો છે, દીકરીઓ માથે કળશ ઉપાડી અને એ કાર્યાલય આજે ખુલ્લું મૂક્યું છે. આ કાર્યાલય વિશ્વ હિન્દુ પરિષદને તો અમે બધે કાર્યાલયો છે, પણ વિશેષ વાત એ છે કે આ કાર્યાલયનું જે નૈમિત્તિક કારણ છે એ ભગવાન રામનું જે અયોધ્યામાં મંદિર બની રહ્યું છે, એ મંદિરનું જે તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને ટૂંક સમયમાં થોડા દિવસો પછી ત્યાં રામલલ્લા બિરાજમાન થવાના છે. હિન્દુઓનું જે સ્વાભિમાન જાગ્યું છે એ સ્વાભિમાનનો બધી બાજુ પ્રચાર કરવા માટે થઈ અને આજે રાધનપુર નગરમાં આ કાર્યાલયનો પ્રારંભ થઈ રહ્યો છે. આ કાર્યાલય થકી છેવાડામાં છેવાડાના ગામડામાં અને મિલ માલિકથી માંડીને મજૂર સુધીના જેટલા હિન્દુ સમાજનો જે વર્ગ બેઠો છે એ વર્ગમાં પોતાનું જે સ્વાભિમાન છે એ સ્વાભિમાનનું પુનઃસ્થાપના થાય અને એ પુનઃસ્થાપના માટે થઈ અને આ કાર્યાલયમાંથી પ્રયત્નો થશે. આજે આ કળશના જે વધામણા થયા છે એ વાતને હું વધાવું છું અને મને હું ભાગ્યશાળી છું કે હું ઐતિહાસિક ઘટનાનો સાક્ષી બનવાનો છું અને મને એનું આમંત્રણ પણ અયોધ્યાથી ત્યાંથી મળી ચૂક્યું છે. એટલે બાવીસમી તારીખ ઓગણીસમી તારીખે બાય ફ્લાઇટ હું અયોધ્યા પહોંચવાનો છું અને હું બાવીસ ત્રેવીસમી પરત આવવાનો છું.